ખેરાલુ ભવાની એન્જિનિયર્સ ખાતે કેન્સરના દર્દીઓની સારવાર અર્થે કેમ્પ યોજાયો. રાજકોટના નાડી વૈદ્ય અર્જુનાનંદગીરી મહારાજે 190 દર્દીઓની સારવાર કરી. સમગ્ર ગુજરાતમાંથી કેન્સરના 160થી વધુ દર્દીઓની મફતમાં નિદાન અને સારવાર કેમ્પ કરવામાં આવ્યો. ખેરાલુ ભવાની એન્જિનિયર્સના માલિક પરેશભાઈ દેસાઈ સહિત મેનેજર પ્રવીણભાઈ અને ટીમે લોકો માટે સુંદર વ્યવસ્થા કરી. સમગ્ર ગુજરાતમાં ખ્યાતનામ રૂપિયા 300થી 30,000 સુધીના ચબુતરા સહિત ખાટલા અને ઝૂલા સહિત ચકલીઘર અને પ્લાસ્ટિકની ઘરવખરીનો ખજાનો ધરાવતા ભવાની એન્જિનિયર્સ ખાતે સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. ખેરપુરાના વરસંગી ઠાકોર સહિત વિજાપુરના પત્રકાર અરવિંદસિંહ બાપુ સહિત અનેક આગેવાનો પણ અહીં સારવાર માટે આવેલા જોવા મળ્યા. પરેશભાઈ દેસાઈ દ્વારા ખાસ વ્યક્તિઓને ચબૂતરા સહિત ચકલીઘર સપ્રેમ ભેટ આપી સન્માન કરવામાં આવ્યું. ખેરાલુ ભવાની એન્જિનિયર્સ ખાતે દર મહિનાની 30 તારીખે કેન્સરના દર્દીઓ માટે સેવા કેમ્પ યોજાય છે. Online TV news, Farooq Memon, Kheralu.
એ હવે આપણે ડૉક્ટરને ખબર પડતી.
હા, તો પણ
ડૉક્ટરને કરાવી દીધું, પતી ગયું. અને રિપોર્ટ આવી ગયા છે.
નીલ રિપોર્ટ આવી ગયો, બરોબર.
તે છતાં પણ આપણે બધા કે બતાવી દો, બતાવી દીધું.
બતાવી દેવાય, સારું છે. ફરી વાર બીજી વાર થાય નહીં, સમજાણું? મારા તરફથી તમને એકદમ નિઃશુલ્ક સારવાર દેવામાં આવશે. 3થી 4 મહિના મારી દવા વ્યવસ્થિત ખાઈ લો, બરોબર?
ના, આ છેલ્લી વખત જ આયા. અમે બધા મિત્રો છીએ, મને કેન્સર અહીંયા થઈ જશે, આપણે જોઈએ કે
તમે જેમ પત્રકાર બાપુની દવા આવી છે, જ્યાં સુધી આખા આ મહેસાણા જિલ્લામાં કોઈ માણસ બાકી ન રહેવું જોઈએ, ઘર ઘર સુધી આપણી દવા પહોંચી જવી જોઈએ.
આપણો કેમ્પ કરવા માંગુ છું વિજાપુરમાં.
હા, વિજાપુરની અંદર કરીએ, વિજાપુરમાં કે
આ માણસ ભગવાન ચા કરવાનું પૈસા
આપ ટાઈમ આપો તો આપણે ટાઈમ નથી કરીએ જેમ જેમ
ઓકે, જરૂર. દવા ટાઈમ ટાઈમ ખાજો, હો ને ભાઈ, દવા આપી દો તો.
ઘરના ખાલી કરી દે.
ભૂમિ ઉપર આજે આ ધીમે ધીમે પાવન પગલા પડાવવા છે. જય મહાદેવ.
અરે આ વખતે અલગ કરી દો, બીજી વાર તો ગાડી લઈને આવતા જ નહીં હો. હાલો, આમ બધાય પામ હાલવાનું છે, આમ બધાય ભાડે હાલવાનું છે, દાંત કાઢતા કરતા, દાંત કાઢતા કરતા હાલવાનું. જોવો તો નથી હાલતા. આ બેન ખોટા હાવ ધીરજ હારી ગયા હતા કે હાલી જ નથી શકતી બાપુ, કે જોવો તો નથી હાલતા. ગાડીમાં બેહાડીને લઈને આવે છે માડીને, ગાડીમાં નો બેહાડતા ભાઈ. આ વખતે તો માડીને હલ કરી લાવજો. શું કામ નથી હાલી શકતા? સાધુનો હાથ પકડી લ્યો માડી, હાલવાનું શું થઈ જાય. હાલો.
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. બે હાથ પકડો. પકડ ભાઈ.